Hello good hello good morning.
Morning.
તો આજના વિડીયોની શરૂઆત થાય છે અગિયારમાં પાંચની વારે. ત્યારે જો આજે હું આ બધું સરખું કરતી હતી, વીકલી સફાઈ હાલે છે રૂમની, કેમ કે કરવી પડે છોકરાવાળાઓને. અને જો બાબુડી અડધી કલાક ત્યાં સૂઈ ગઈ, જો કેવો મસ્ત સૂતો કાંજી. જે દિવસના આ ઘોડિયું આવ્યું હોય ને તે દિવસનું એમ તો સારો સૂઈ છે, થોડીક તકલીફ પડે ને સુવડાવવામાં એવું બહુ કરે. તુતિયારો થઈ ગયો છે, તુતિયારો. અને આજનું વાતાવરણ જો એકદમ વરસાદી છે, બે ત્રણ દિવસથી ને તો પવન ઘણો ખરો છે. કુછ બહુ પવન હે જો. તો હું મારા કામે લાગી જાઉં. મેં કીધું વ્લોગનું શું કહેવાય, સ્ટાર્ટિંગ કરી દઉં. પ્લસ બેક કેમેરા વીડિયો ઉતારવું મને કંઈ આઈડિયા નથી આવતો, એટલે અરીસામાં જોવું હું આવે પરફેક્ટ અત્યારે નહીં. હમ વ્લોગ આ રીતે પરફેક્ટ થાય. હજી શીખવું, બે ચાર મહિનામાં આવડી જાય કદાચ. ચલો આપણે કામે લાગી જાય. ભાભી અહીંયા કરે બપોરની રસોઈ અને હું કરું હું લેડીઝનું ફેવરેટ કામ, કટલેરી ગોઠવવી. હાલ આપણે જોઈએ. બાબુ હતો ને તો મેં કીધું એ કામ કરી લઉં. જો બધું ખાલી આટલી કમથી નેન પોલીસ સાથે આ બધી એક જ મિનિટ લાઇટ્સ. જો આ બધી માથાની એક્સેસરીઝ છે, આ સેન્ટ ને પાવડર ને મેકઅપ ને. આજ ગીરી લાગે હે? હે આજે ગીરી લાગે? મેર કો મોરી લાગે હતી પણ. બાબુભાઈ હુઈ ગયા હે. અમારે વાડીએ જાવું તો હે, પણ હજી બીજા બધા હુતા હે, તો બધા ઉઠીને એની રાહ જોવાની હે. આપણે જો હજી આટલું ગોઠવાણું હે, હજી આટલું બધું બાકી છે. તો હું આ કામ તો કરું, ત્યાં તો કોક આવી જાય એટલે એ રહે. જો ફાઇનલી અહીંયા આપણું કામ થઈ ગયું. અહીં સ્ક્રંચીસ સ્ક્રંચીસ ને ક્લચર હે, અરીસાન દંતિયા, આ માથાનો વિભાગ હે, આ મેકઅપ વિભાગ હે, આ હાથનો વિભાગ હે, બંગડીઓ, નેન પોલિશ. ઝીણો મોટો સામાન પડ્યો હે હજી.
પણ એ બધો ફેંકવાનો ને કોઈ એવો વધારાનો હોય. અને હવે આપણે જવું હોય ફાઇનલી વાડીએ. બાબુભાઈ તો હજુ ઉઠ્યા નહીં, ઉઠશે તો લઈ જાય હાલતા થાય ત્યાં સુધીમાં, નકર ભલે સુતા. એ ડોકું ત્રાસું જ રાખે, સીધું કરીને જો હમણાં બતાવું, સીધું રાખે તો. ત્યાં જાય તમે કાલ વળી મેં આવી જાય તો એમ. વાવ, અહીં તો જો નીકળે છે પાણી વહીધું હો ઘણું. આપણો મારો ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા ને ઓલા તો પહોંચી ગયા વાં જોવાય જો.
મસ્ત હે, બળી નહીં એમ.
ના ડોન વાળી હે ડોન, તારું લુક દેખાડતો આમ જોતો.
જો કા બતાવે
અરે પણ એને જોવાનું કહું, વિડીયો ઉતાર્યો એટલે ઉતારવું એટલે યાર જોતોય નહીં,
બાય બાય ટાટા.
ચાલે જવા દે નકરી પછી પાછો પછી
કાંઈ વાંધો નહીં. ના ના હવે ના આવ કહું પણ લે.
વાં દાંતેડું હો.
હા અહીંયા જ રાખે, અહીંયા જ રાખે હે,
વાવ, તમારું પેલા તો મસ્ત છે.
કાંઈ ખૂટતાય નહીં હું આમાં તો.
એટલા બાંધવાની
ક્યાં? હા એલા ગાયો ઘા વૈદા વેલા જ જો મેર કો દેખને દે તો આમાં ખૂચી જાય, બાકી નથી ખૂટતા હજી.
રસી બાંધવી જોઈએ
હજી આટલી માંગ કઈ ને વાંધ બાંધવી પડવાલા.
ના, હજી તો આમ બે તાર છડું ખાવા દે ને પછી બંધાય એટલે જા.
તો પડી જાય આમ.
ના પડે.
જા આ આ રહ્યા ને દોરા જેવા એમાં વીટાતા જવા જોઈએ રસી.
હા ઈ હે ને દોરા હે ને એક વાર થઈ ગયા ને પછી ઉખેરવાના નહીં ક્યાંયથી, નકર વેલા નુકસાન થાય એમ કેતા હોય બધા.
આ ડ્રેગન ફ્રૂટ હે ને
આંબો જો કોઈરો હવે લીંબુડીને ખાલે ખાલે આંબા હે જો બચ્ચા ઈડું શેનું હેલ
ક્યાં આંબો? ચકીનું.
દૂધિયા પર ચક્કી, ઓલી ચક્કી હોય ભલે હાવ ઝીણી ના હોય, જોતા એ બચ્ચા ઈડું એ કાચે કાચું મરી ગયું એ.
હમ હમ
જો પાખું ને બધું થઈ ગયું હે.
હમ
જોતા દહ દી રહ્યું હોત ને તો અસલ જીવી જાત.
બે દીમાં જ ફૂટે એમ હતું જારિયા.
જોતા આ એ કીડીયું ખાતું હે.
હમ યાર પાપણી ના સુધી એમ લાગતી નહીં.
ના દાટી દે હી, પાપડીના કાંઈ નહીં લે.
જે લે વાહનમાં મહા માણસ ના હોય
હા એવું જ છે નહીં, બસ હવે જૂતું નહીં
બીજાને ડોકું કાઢવા દે.
દાટી દે હું કા. હમ હાલ દાટી દે.
અહીંયા બચ્યું હું.
ભાભી દાટે હે. ભાભી છે એમ.
હાલો તો તારે નહીં વાકું વારીને બંધાતું.
થઈ ગયું રેડી.
બાંધના
બચાડું પવનનું પડી ગયું હશે ઈંડું. બે દીમાંથી જીવી જાત પણ એને જીવન નહીં હોય. અય આ શેના ઉઈગા હે? જો આ બી હે ને દેખાય, આ શેનું બી હે? બોયડીના. તો આ ઝીણું ઝીણું નહીં, આ જા આર્યું વાર્યું જેર્યું.
આ ઝીણું ઝીણું હા એડા હે.
હા ઓહો, હા
આમાં આમાં આમાં
ગારો જો વરસાદ નો થયો હે. ચપ્પલમાં હુંડી હુંડી ચોટી જાય.
હાલે ફટાફટ.
ઓલા બે બાપ દીકરો વાહેટ પૂગી ગયા. આપણે સમાધિ દેવામાં રહ્યા હતા તો ઓલી કોમ એટલો પવન નહીં લાગતો. ભાભી એ મકાઈ વાટે હે. જો ના મામા દીકરાથી ના તેડાયો, પછી તેડજે તું કાકો થા ને જબરો મોટો એટલે લાના નહીં નહીં દેના. આ તને ડોન કોને બનાવ્યો આજ? સાચું બોલી જાય રાહુલભાઈ. હા મેં તો એ એના જ બનાવેલ લાગે. તારે ડોન બનવું છે? હરખું નથી તેડાતું મમાથી. બહુ જ પહોંચી જાય બીજી. હા પહોંચી જાય. ટ્રેક્ટરથી લીંબુડી ઉપર નાખી. વિચાર કરો ભાઈ કાંઈ નથી ને તો. ઓલાને એના પપ્પાને દઈને બીજી મકાઈને બદલેવા હું આવી ગઈ, કેમ કે કાનિયાથી તો ઓછો જ વજન હશે મકાઈમાં. એને ઉપાડવો બહુ અઘરો અને ગારામાં હાલવું પાછું. મકાઈ હલબલ ના કરે, કાનિયા તો હલબલ. હવે અમારે એવો થઈ ગયો ને ઠેકડા મારે એ જટેને આમ નીચે ઉતરવું, અહીં ચૂથું હોય બધું એમ પકડી લઉં પાંદડાને એને એમ થતું હોય. ગરમ હાલીને વાહ શ્વાસ ચડી ગયો. જે મકાઈને બધા રેડી છે એ લેવાની છે આપણે ઘરે.
એક હાથે ઉપડી ગઈ મારે, બીજા હાથમાં વીડિયો ઉતારી દીધો. વીડિયો ઉતારવો ખૂબ જરૂરી આજના જમાનામાં. એમ તો વજન હેવો ગાયો ગાજો પોસ દે અમરીશ તો રહી ગઈ. ફૂલે ફૂલ વજન હે અને નીચે ગારો જોતા. ટોપલી પહેરી ટોપલી કેમ દેખાય છે આમાં? આમ દવાનું છે. આમ છે ને વાડીએ ઘરે આવી ગયા અને આવ્યા ને ત્યારના ચૂચું કરે એને નખરા જો ઘોડિયા એને નીંદર જ આવે એને શું નથી ઘોડિયામાં નખરા કરે જો. કેવું ચાલુ તને? લાઈટ ચાલુ થઈ ને એટલે કઈ નથી બોલતો. કેવું ચાલુ તને?
કેવું ડાચું કરે.
કેવું ચાલુ તને? કેવું ચાલુ તને? દીકરી ને બળે ને બળે આનો બળે આનો
હું તો નથી એ જાગસ જ તઈનો. હે હે.
જાગે જ છે, રમતો તો. ફાઇનલી હાન પડી ગઈ ને અહીંયા જો શાક પાકે છે ના ખીચડી પાકે છે, શાક તો પાકી ગયું કેમ ગયું આ રહ્યું. અને મારે કરવાના રોટલા જો. હાલો મારે કામે લાગી જાવ. બીજું કઈ કહેવાનું નવી ને હા.
હવે જરાય મૂડમાં નહીં. ફાઇનલી મારા રોટલા થઈ ગયા છે. આજ ઓછા કરવાના હતા, જો ચાર જ કર્યા છે ને છેલ્લો પાકે એ એકલો એકલો પાઈકે રાખશે. ને આ ભાઈ હવે પાકી ગયા છે. લાઇટ્સ લાઇટ્સ નહીં થાય, બેટરી લો હે. હાલો, ફોન ચાર્જિંગમાં મૂકો હે.
તો મારા વાળને ના બાકી મને ગમે આડું વગાડે.
તો આજનો વ્લોગ અહીં જ પૂરો થાય છે. ફરી મળશું કાલે. બાકી તો નક્કી ના હોય, કેમ કે બાબુનું નવો હિંચકો બને છે, તો તઈ ચાલુ કરી લઉં.
તો મારે આમ જોતો જ નહીં તું. ઓકે, તારે મારે સમજવાનું જ નથી હવે.